Navsari ના જૂના થાણા સ્થિત જૂના જિલ્લા સેવા સદન કેમ્પસ અને Navsari કૃષિ યુનિવર્સિટી ખાતે પ્રાકૃતિક ખેત પેદાશોનું વેચાણ કરી Navsari તાલુકાના વાડા ગામના રહેવાસી સુશીલા પટેલે બજાર કરતાં સારી આવક મેળવી અને સફળ બન્યા. રાજ્યના ખેડૂતો વધુમાં વધુ પ્રાકૃતિક ખેતી કરતા થાય તે માટે મિશન મોડ પર પ્રાકૃતિક કૃષિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ખેડૂતો રાસાયણિક ખેતી છોડી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી અને આત્મનિર્ભર બની રહ્યા છે. ખેડૂતોને ઘર આંગણે પોતાની ખેત પેદાશોનું વેચાણ કરી શકે તે માટે જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી જૂના થાણા સ્થિત જૂના જિલ્લા સેવા સદન કેમ્પસ ખાતે દર સોમવારે અને ગુરુવારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો દ્વારા પોતાના શાકભાજી, કઠોળ અને અનાજ જેવી ખેત પેદાશો પોતાની ખેત પેદાશોનું વેચાણ કરવામાં આવે છે. પ્રાકૃતિક ખેતી કરી પોતાની ખેત પેદાશનું વેચાણ કરતા Navsari તાલુકાના સુશીલા પટેલે જણાવ્યું હતું કે લગભગ ચાર વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવી અને અમે તેની સાથે જોડાયેલા છીએ. પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવ્યા પછી હવે એમ થાય છે કે આ વિચાર પહેલાં કેમ ન આવ્યો, કેમ કે એનું પરિણામ ચોખ્ખું દેખાઈ આવે છે. પાકમાં જીવાતોને રોગ ઓછા થયા, પાકનું ઉત્પાદન પણ વિચાર્યું હતું એના કરતાં વધ્યું, જમીન પણ હવે અળસિયા વધવાથી પોચી અને ફળદ્રુપ બની અને ખાસ ફાયદો એ થયો કે એક પાકની સાથે બીજો પાક પણ, એટલે કે મિશ્ર પાક પણ લઈ શકાય છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જૂના થાણા સ્થિત જૂના જિલ્લા સેવા સદન કેમ્પસમાં દર સોમવાર અને ગુરુવાર તેમજ Navsari કૃષિ યુનિવર્સિટી ખાતે દર બુધવાર અને રવિવારે, આમ અઠવાડિયાના ચાર દિવસ પ્રાકૃતિક ખેતીના પેદાશનું વેચાણ કરીને બજાર ભાવ કરતાં સારી આવક મેળવી રહી છું અને જો તમારી પાસે ખેતીની જમીન હોય તો તમે ખેતીમાં ધ્યાન આપવાનું શરૂ કરી દો. રાજ્ય સરકાર પણ ખેડૂતો માટે અનેકવિધ કૃષિ કલ્યાણકારી યોજનાઓના લાભો આપી રહી છે, જેનો લાભ લેવા પણ તેમણે અનુરોધ કર્યો હતો. Bureau report, N T C News, Navsari.